વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં પોલીસ ભરતીમાં આવેલા યુવકનું મોત નીપજ્યું. ઉનાના 32 વર્ષના યુવાનનું મોત થતા શોકનો માહોલ છવાયો છે. મૌલિક બારૈયા નામના યુવકનું હાર્ટ એટેક આવતા મોત થયું. પીએસઆઈની ભરતીની શારીરિક પરીક્ષા આપવા માટે આ યુવાન આવ્યો હતો. એક રાઉન્ડમાં યુવાન નાપાસ થયો હતો. પરીક્ષા આપી પોતાના મિત્રના ઘરે ગયો ત્યારે હાર્ટ એટેક આવ્યો. મૃતક મૌલિક બારૈયાના પરિવારને જાણ કરાઈ. તો તમારી ટીવી સ્ક્રીન પર જે તસવીર તમે જોઈ રહ્યા છો, નામ છે મૌલિક બારૈયા. હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. પીએસઆઈની ભરતીની શારીરિક કસોટી આપવા માટે આવ્યો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા બિપિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. બિપિન, જ્યાં એક તરફ હાર્ટ એટેકની ઘટનાઓ સતત વધી રહી છે, તેની વચ્ચે એક વધુ યુવકનું મોત થયું, શું માહિતી?
જી, ચોક્કસથી વત્સલ, વાત કરીએ તો હાલ અત્યારે જે યુવાનો છે તે યુવાનો પોતે જે એક્ઝામ પાસ કરવા માટે તનતોડ મહેનત કરતા હોય છે. આ યુવાન પણ જે પોતાની જે મહેનત કરતો હતો ને જે શારીરિક પરીક્ષા, જે ગ્રાઉન્ડને જે તેની પરીક્ષા છે એ પરીક્ષા આપીને તેમના મિત્રને ઘરે ગયો હતો, ત્યાં એકાએક તેમને એટેક આવી જાય, તેમનું મોત થઈ જાય. વાત કરીએ વત્સલ, તો આ જે યુવાનો છે તે યુવાનો જે પોતાની શારીરિક ક્ષમતા કે કઈ પણ વસ્તુ વિચાર્યા વગર મહેનત કરતા હોય છે, જેને કારણે આવી ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે જે હાર્ટ એટેકના બનાવો છે, નાની વયના જે યુવાન છોકરાઓ છે એમને પણ હાર્ટ એટેક આવી જાય છે. ક્યાંક ને ક્યાંક વાત કરીએ, આ જે મેડિકલ સાયન્સ છે તે મેડિકલ સાયન્સનો સંશોધનનો વિષય છે કે કઈ રીતે આ એટેકો આવી જાય છે. નાના બાળકોને પણ એટેકો આવી જાય છે અત્યારે. જી.
બિલકુલ બિપિન, માહિતી બદલ આભાર.